ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર. આજે પચીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસના દિવસે કૃષિ રાહત પેકેજના પૈસા જમા શરૂ થઈ ગયા છે. ફરી તમે જોઈ શકો છો, અત્યારે એક લાઈવ મેસેજ મને સવારે મળ્યો છે. આઠની વીસ મિનિટે મેસેજ આવ્યો હતો અને કૃષિ રાહત પેકેજનો દ્વારા મોકલવામાં આવ્યા છે અને તેની રકમ તમે જોઈ શકો છો કે પિસ્તાળીસો ને બે રૂપિયા ક્રેડિટ કરવામાં આવ્યા છે. તમે બેંક એકાઉન્ટ જોઈ શકો છો, એપી બીસીઆર કૃષિ રાહત પેકેજના પૈસા આવ્યા છે. તમે જોઈ શકો છો, ચાર હજાર પાંચસો ને બે રૂપિયા ખેડૂતના ખાતામાં જમા થયા છે. આજે તારીખ પચીસ બાર બે હજાર પચીસનો મેસેજ તાજો તમને જોવા મળ્યો છે. આજે તારીખ પચીસ થઈ છે અને પચીસ બાર બે હજાર પચીસના દિવસે કૃષિ રાહત પેકેજના પૈસા જે ખેડૂતોને પાક નુકસાન માવઠાનું થયું હતું તેની વળતર રૂપે ગુજરાત રાજ્ય સરકાર તરફથી જમા કરવામાં આવ્યા છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હશે હશે કે કેમ આટલા ઓછા જમા થયા છે? તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં કે ગુજરાત રાજ્ય સરકાર તરફથી એસડીઆરએફની રકમ જે છે તે અત્યારે જમા થતી હોય તેવું લાગી રહ્યું છે અને કેન્દ્ર સરકાર તરફથી એટલે કે બે હપ્તાની અંદર ગુજરાતના ખેડૂતોને રાહત પેકેજ મળી શકે છે. એટલે કે બે બે હપ્તાની અંદર ડીબીટી દ્વારા હપ્તા જાહેર કરવામાં આવશે અને બે હપ્તા તમને એક જ દિવસે મળી શકે છે અથવા તો એક દિવસ લેટ અથવા એક દિવસ આગળ પણ તમને પેમેન્ટ મળી મળી જશે. તો ખેડૂત મિત્રો, જે અત્યારે સમાચાર તાજા સામે આવી રહ્યા છે, તમે જોઈ શકો છો કે આજે પચીસ બાર બે હજાર પચીસના દિવસે વહેલી સવારે આ ખેડૂતના ખાતામાં પૈસા જમા થયા છે અને મને સ્કેન શોટ મૂકવામાં આવ્યો હતો. અને હવે હું તમને જણાવી દઉં કે આ જે મેસેજ મળ્યો છે તે ક્યાંનો છે. તો વાત કરવામાં આવે તો બનાસકાંઠાના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. બનાસકાંઠાના કાંકરેજ ઓગડ તાલુકાની અંદર આ જે મેસેજ છે તે ત્યાંથી મળ્યો છે અને ઓગડ તાલુકાના જે ગામડાઓ છે એ ગામડાઓની અંદર હવે કૃષિ રાહત પેકેજના પૈસા જમા થઈ રહ્યા છે. એટલે કે ઉત્તર ગુજરાતનો વારો હવે આવ્યો છે. ઉત્તર ગુજરાતના ઘણા બધા ખેડૂતો સહાયથી વંચિત હતા, પરંતુ હવે ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે પણ નાણાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે તે અત્યારે ખેડૂતોના ખાતામાં સીધા જમા થઈ રહ્યા છે. તો દોસ્તો, આ હતી આજની લેટેસ્ટ માહિતી, તમે જોઈ શકો છો. અને આવા જ સમાચાર, સચોટ સમાચાર મેળવવા માટે હમણાં જ અમારા ફેસબુક પેજને લાઇક કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવો પ્રૂફ સાથે વિડીયો જોવા મળશે. કારણ કે ઘણા બધા લોકો ફેક ન્યૂઝ ફેલાવતા હોય છે, આધાર કાર્ડની ખામી કાઢતા હોય છે, બેંકની કાઢતા હોય છે, બે હજારનો હપ્તાની કાઢતા હોય છે, પરંતુ આપણે સચોટ માહિતી હરેક વિડીયોની અંદર આપતા હોય છે. એટલા માટે જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પેજને લાઇક કરજો. અને અત્યારે તમે લાઈવ મેસેજ પણ જોઈ શકો છો કે આજે કૃષિ રાહત પેકેજના જે પૈસા છે તે ટ્રાન્સફર થઈ રહ્યા છે. હવે ધીરે ધીરે તમારા ખાતાની અંદર પણ આવી જશે. જે ખેડૂત મિત્રોને પેમેન્ટ મળી ગયું છે સરકાર તરફથી તે કમેન્ટ કરી શકે છે અને જે ખેડૂતોને નથી મળ્યું તેમના ગામ સાથે કમેન્ટ કરજો, જેથી કરીને ગુજરાત રાજ્યના જે મંત્રીઓ છે તે આપણી કમેન્ટો વાંચે અને તેમણે કદાચ ખ્યાલ આવે કે આ ખેડૂતો હજુ સુધી બાકી છે.